સુરતને ગુજરાતની આર્થિક રાજધાની કહેવાય છે. ટેક્સટાઇલ સિટી, ડાયમંડ સિટી, એના સિવાય પણ હજીરા વિસ્તારમાં મોટા મોટા દેશના ઉદ્યોગો અહીંયા ચાલી રહ્યા છે. સ્ટીલથી લઈને અને ઘણા પ્રકારના અહીં જે પ્રોડક્ટો તૈયાર થાય છે અને દેશ વિદેશમાં અહીંથી મોકલવામાં આવે છે. હવે એ વિસ્તારની તસવીરો હું આપને બતાવવા જઈ રહ્યો છું. અત્યારે તસવીરો આપ જોઈ શકો છો. આ સુરત તરફ જે હજીરા તરફ જતા રોડ છે અને જે ચાર રસ્તા છે ત્યાંની આ તસવીરો છે. અત્યારે આપ જોઈ શકો છો, આ રોડ ઉપર ખાડાઓ ખાડા પડી ગયા છે. મોટા વ્હીકલ્સ અહીંથી જે પસાર થઈ રહ્યા છે તે પણ ઝોલા ખાતા અહીંથી પસાર થઈ રહ્યા છે. એવામાં આપ અંદાજો લગાવી શકો છો, જ્યારે મોટા વ્હીકલની આવી હાલત હોય ત્યારે આ બાઇકવાળા હોય, કારવાળા હોય કે ઓટો ચાલક હોય, એ તમામ લોકોની પરિસ્થિતિ કેવી અહીંયા થતી હશે. અત્યારે આપ જોઈ શકો છો કે કેવી રીતે અહીંયા ઝોલા ખાતા આ તમામ વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. અને આ જે બહુ જ ઇમ્પોર્ટન્ટ ચાર રસ્તા કહેવાય છે, કારણ કે આ હજીરા તરફ જતો આ રોડ છે અને હજીરા તરફ જવાવાળા લોકો અમદાવાદથી જે આવતા હોય તો ઓલપાડ થઈને પણ આ ચાર રસ્તા પર આવી શકે છે. આ સુરતના અડાજણ વિસ્તારથી જે હજીરા તરફ જવાવાળા લોકો હોય તેઓ પણ આ ચાર રસ્તા પર આવી શકે છે. અને જે ઓએનજીસી બ્રિજ ઉપરથી જે લોકો હજીરા તરફ જવા માંગતા હોય તો ત્રણ રસ્તાઓ તરફથી આ ચાર રસ્તા પર મેચ થાય છે અને તમામ વ્હીકલ્સ અહીંયા દેશમાંથી અલગ અલગ ખૂણાથી મોટા વ્હીકલ્સ આવતા હોય છે. તો હાલ આપ જોઈ શકો છો, આ રોડ પર કયા પ્રકારના ખાડા પડી ચૂક્યા છે અને ખાડામાંથી લોકો પસાર થઈ રહ્યા છે. તો આ એક તરફની તસવીરો હું આપને બતાવી રહ્યો છું અને બીજી તરફ હું આપને તસવીરો બતાવવા જઈ રહ્યો છું. એ બાજુ પણ આપ જોશો તો ત્યાં પણ સેમ સિચ્યુએશન છે, એમાં કોઈ પણ બદલાવ નથી. રોડ ક્યાં છે તમારે શોધવું પડશે, કારણ કે અહીં આપ જોઈ શકો છો, એક મોટો વ્હીકલ છે જે અહીંથી ખાડામાંથી પસાર થઈ રહ્યો હતો, તેઓ પણ અહીંયા ક્યાંક ક્યાંક ખરાબ થઈ ગયો છે એવું લાગી રહ્યો છે. ટ્રાફિક સ્થિતિનું પણ નિર્માણ અહીંયા થાય છે. અત્યારે આપ જોઈ શકો છો કે રોડ ક્યાં છે શોધવું અઘરું છે. તો આવી રીતે સુરતના હજીરા વિસ્તારની આ તસવીરો છે અને આ તસવીરોમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો કે રોડ ગાયબ થઈ ગયો છે, ખાડાનું સામ્રાજ્ય બન્યું છે. અને કોઈ એક રોડની આ તસવીરો નથી, આ ચાર રસ્તા ઉપર ચારે બાજુ તમે જોશો તો રોડની હાલત ખરાબ થઈ ચૂકી છે. ઝોલા ખાતા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે જ્યારે આ મોટા મોટા વ્હીકલ દેશના અલગ અલગ રાજ્યોમાંથી અહીં મટીરિયલ લેવા આવતા હોય છે અને તેઓ અહીંયા કઈ રીતે તકલીફોનો સામનો કરી રહ્યા છે એ પણ આપ જોઈ શકો છો.
રોડ રસ્તાની બિસ્માર હાલત છે. ઔદ્યોગિક ક્ષેત્ર છે સુરતનો હજીરા, અને હજીરા તરફ જતા જે ચાર રસ્તા પડે છે ત્યાં રોડ શોધવું બહુ જ અઘરું કામ છે. તો આ તસવીરો છે, હું બીજા વિસ્તારમાં પણ આપને લઈ જઈને કોશિશ કરીશું કે એ વિસ્તારમાં પણ કઈ તસવીરો છે. તો આપ જોઈ શકો છો કે રોડ છે જ નહીં, ખાડા સિવાય અહીં રોડ નથી. અને રોડમાં લોકો ખાડામાં, જે રોડ તો છે જ નહીં, ખાડામાં લોકો પોતાનો વ્હીકલ ચલાવી રહ્યા છે. તો આ તસવીરો સુરતના હજીરા વિસ્તારની છે અને હજીરા વિસ્તારમાં જે ચાર રસ્તા પડે છે ત્યાંની આ તસવીરો છે. આ બાજુ આપ જોશો તો તમામ લોકો એ જ વ્હીકલમાંથી પસાર, ખાડામાંથી પસાર થઈ રહ્યા છે, પોતાનો વ્હીકલ લઈને ઝોલા ખાઈ રહ્યા છે. આપ તસવીરોમાં પણ જોઈ શકો છો. તો કેવી પરિસ્થિતિનું નિર્માણ છે? શું હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કે ગુજરાત સરકાર આ વસ્તુઓ જોતી નથી એમ કહી શકાય છે, કારણ કે આ જે ખાડાઓમાંથી જે લોકો પસાર થઈ રહ્યા છે એમને લોકોને કઈ પ્રકારની તકલીફ પડતી હશે એનો પણ અંદાજો લગાવી શકાય છે. કાર ચાલકો આવી રહ્યા છે અને એની પાછળ બાઇક સવારો છે, તમામ લોકો તકલીફોનો સામનો કરી રહ્યા છે. આપ જોઈ શકો છો સુરત શહેરના હજીરા જે ચાર રસ્તા આવે છે ત્યાંની આ તસવીરો છે અને આ તમામ લોકો ખાડામાંથી ઝોલા ખાતા પસાર થઈ રહ્યા છે. હાઈવે ઓથોરિટી હાઈવે છે, નેશનલ હાઈવે છે અને નેશનલ હાઈવે પર આ રીતે તકલીફ લોકોને પડી રહી છે એમ કહી શકાય છે. આ તસવીરોના માધ્યમથી હું આપને Gujarat Tak પર બતાવવાની કોશિશ કરી રહ્યો છું. મોટા વ્હીકલવાળા હોય, નાના વ્હીકલવાળા હોય, તમામ લોકો આ ચાર રસ્તા ઉપર ઝોલા ખાતા પસાર થઈ રહ્યા છે. હવે દોષ કોનો છે? જનતા તો પોતાનો ટેક્સ સરકારને આપે તો છે જ, અને એને એ ટેક્સમાંથી જ સરકાર જનતાને રોડ રસ્તાઓ આપતી હોય છે, પણ આવા રોડ રસ્તા આપે છે જે પણ આપ જોઈ શકો છો. આ હજીરા જે વિસ્તાર છે, હજીરા તરફ જતો આ રોડ છે ને એમાંથી આ તસવીરો સામે આવી છે. અત્યારે આપ જોઈ શકો છો અહીંયા જામ પણ લાગી જાય છે, કારણ કે રસ્તા આટલા ખરાબ છે તો જામ પણ અહીંયા લાગી જાય છે અને જેના કારણે લોકો તકલીફોનો સામનો કરે છે. આ તસવીરો આપ જોઈ શકો છો સુરતના જે હજીરા વિસ્તાર છે. હું ફરીથી આપને કહું છું, અને કેમ કે ઔદ્યોગિક વિસ્તાર છે. શું નામ છે આપનું?
નીતિશ કુમાર સિંહ.
કઈ રીતના એ તકલીફો છે?
ये रोड के खड्डा खड्डा रिक्शा का जंपर टूट जा रहा है। 10 रुपये कमाने का 600 रुपये लगाने का क्या फायदा है रिक्शा चलाने से?
અચ્છા, તો બિલકુલ આ ઓટો ચાલક છે તે પણ પોતાની આપ વીતી જણાવી રહ્યો છે કે કઈ રીતના ખાડા છે. અત્યારે આપ જોઈ શકો છો આ ભાઈ એક ઝોલા ખાતા જઈ રહ્યા છે સામાન લઈને.
માનનીય સાહેબશ્રી, સૌથી પહેલાં તો હું આપનો આભાર માનું છું કે તમે અમારા વિસ્તારમાં જે ખરાબ રસ્તાઓ છે એને તમે આ વાચા આપી રહ્યા છો. કારણ કે આ વર્ષ આ ચોમાસાની જ્યારથી શરૂઆત થઈ છે પહેલાં જ વરસાદમાં નેશનલ હાઈવેના તમામ રસ્તા અમારા આ ઈચ્છાપુર સર્કલથી હજીરા સુધીના તમામ રોડ બિલકુલ ધોવાઈ ગયા છે સાહેબ. હજીરા વિસ્તારનો એરિયા ખૂબ જ મોટો જંગી ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે અને 24 કલાક મોટા વાહનો ચાલુ રહે છે. પરંતુ સાહેબ, અમે આ રોડ ખરાબ થઈ ગયા છે એના માટે 2થી 3 વાર માનનીય ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, કલેક્ટર સાહેબ અને એનએચઆઈને રજૂઆત કરી છે અને તેમને રૂબરૂ ફોન કરીને પણ બોલાવ્યા છે કે સાહેબ, તમે અહીંયા આવો અને પરિસ્થિતિની વાકેફ થાઓ. છતાં આજ દિન સુધી સાહેબ, હજીરા વિસ્તારમાં કોઈ પણ નેતા અને કોઈ પણ અધિકારી જોવા પણ નથી આવ્યા અને પ્રજાને એમના હાલ પર છોડી દીધી છે.
કઈ રીતે તકલીફનો સામનો કરીએ ખાડાઓમાં?
સાહેબ, અમારે સવારે અને સાંજના ટાઈમે જ્યારે ટ્રાફિક હોય ટાઈમ હોય છે ત્યારે અમારા ગામના લોકો આવવાનું બંધ કરી દીધું છે, કારણ કે ખરાબ રસ્તાના કારણે બબ્બે ત્રણ ત્રણ કલાકનું ટ્રાફિક જામ થઈ જાય છે અને કેટલાય એક્સિડન્ટ થઈ ગયા છે. ગાડીના જે નાની વ્હીકલ છે તે ખાડામાં ફસી જાય છે અને તેમના સ્પેર પાર્ટ તૂટી જાય છે સાહેબ, એટલી ખરાબ હાલત થઈ ગઈ છે.
આવનારા દિવસો જો સારું નહીં કરવામાં આવે રસ્તા તો શું કરશો?
અને સાહેબ, આવનારા દિવસોમાં હું ખાસ ચીમકી ઉચ્ચારું છું કે જો 2-3 દિવસમાં આ રોડનું કામ નહીં થશે, રીકાર્પેટ નહીં થશે, તો આગામી સોમવારના સવારના દિવસે અમે હજીરા વિસ્તારના યુવાનો સાથે વિરોધ પ્રદર્શન બેનર લઈ વિરોધ પ્રદર્શન કરવાના છે. અને જો ત્યાર પછી પણ અમારા વિરોધ આ ધ્યાને લેવામાં નહીં આવશે તો અમે વૃક્ષારોપણ અને તે પ્રકાર અનેક પ્રકારના અમે જંગી આયોજન કરીશું.
તો તકલીફો તો તમામ લોકોને પડી જ રહી છે, એ આપણા કેમેરામાં પણ કેદ થઈ રહી છે, પણ બોલવા માટે બહુ ઓછા લોકો ઊભા રહે છે કારણ કે અહીંયા ટ્રાફિક જામ થઈ જાય છે. તો સુરત શહેરના હજીરા વિસ્તારની આ તસવીરો હું આપને બતાવી રહ્યો છું અને હજીરા તરફ જતો આ મેન ચાર રસ્તા પડે છે ત્યાંની આ તસવીરો છે. અને અહીં લોકો ખાડામાં રોડ શોધી રહ્યા છે, પણ એ લોકોને રોડ જણાતું નથી અને આ ખાડામાંથી વાહનો પસાર કરી રહ્યા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.